વાત કરીએ સમાચારોમાં, વડોદરાની એમએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીમાં એબીવીપીનો ઉગ્ર વિરોધ સામે આવ્યો. કોર્સ ઘટાડવાની માંગ સાથે એબીવીપીએ વિરોધ પ્રદર્શન કર્યું. પચાસ ટકા કોર્સ ઘટાડાની એબીવીપીએ ઉગ્ર માંગ કરી છે. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે યુનિવર્સિટી ખાતે. યુનિવર્સિટી વિજિલન્સના જવાનો પણ હાજર છે અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાયા છે. રવિ, હાલ એબીવીપી દ્વારા જે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, કયા પ્રકારની માંગ છે, અત્યારે શું પરિસ્થિતિ?
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો જે રીતના આપ જોઈ શકો છો કે એબીવીપીના જે વિદ્યાર્થીઓ છે તે અત્યારે કઈ રીતના જે વિરોધ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો commerce faculty પર એબીવીપીના જે વિદ્યાર્થીઓ ઊભા છે, તમામ લોકોએ હાથમાં પ્લેકાર્ડ રાખ્યા છે, હોર્ડિંગ્સ રાખ્યા છે અને આ તમામ લોકો જે કહી શકાય કે અત્યારે યુનિવર્સિટીની આ commerce faculty છે તે કોમર્સ ફેકલ્ટીની બહાર વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચાર કર્યા છે, નારા લગાવી રહ્યા છે. જે ડીન છે તે જોઈ શકો છો કે કઈ રીતના ડીન પણ અહીંયા આવ્યા છે અને ડીનની સામે નારા લગાવવામાં આવી રહ્યા છે. ડીનની સાથે તેઓ વાતચીત પણ કરવાના છે. આપણે તે પહેલા વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી લઈએ. શું કહેશો, શા માટે વિરોધ કરી રહ્યા છો? શું માંગ
આજ રોજ એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા એમએસ યુનિવર્સિટીમાં જે ઓનલાઈન લેક્ચર લેવામાં આવી રહ્યા છે, તો ઓનલાઈન લેક્ચર વિરુદ્ધ જે સિલેબસ છે તે પચાસ ટકા જ કરવામાં આવે, એ વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જે પચાસ ટકા સિલેબસ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને મુશ્કેલી ના પડે પરિણામો.
શું વિરોધ કરી રહ્યા છો, કેવી રીતના અને શા માટે પચાસ ટકા ઘટાડાની માંગ છે?
હા, સૌને ધ્યાનમાં હશે કે ઓનલાઈન ચાલે છે લેક્ચર. ઓનલાઈન છોકરાઓ વિદ્યાર્થીઓ ભણે બી છે, પણ તમને સૌને ધ્યાનમાં હશે કે જે ઓનલાઈન લેક્ચર છે અને ફિઝિકલ ભણવું એ ખૂબ હાર્ડ છે. એ જ જે ફૂલ સિલેબસ છે અને એક્ઝામમાં લેવાની છે, તો અમારી માંગ એવી છે કે વિદ્યાર્થીઓને અનુકૂળતા રહે એ માટે પચાસ ટકા કોર્સ ઓછો કરવામાં આવે.
પચાસ ટકા કોર્સ ઓછો કરવામાં આવે, વિદ્યાર્થીઓની અનુકૂળતા રહે તે માટે. એના માટે આ વિદ્યાર્થી નેતાઓ અહીંયા જે એબીવીપીના છે વિદ્યાર્થીઓ તેઓ એકત્રિત થયા છે અને માંગણી કરી રહ્યા છે. હાથમાં મેમોરેન્ડમની કોપી પણ તમે જોઈ રહ્યા છો. આના પહેલા અગાઉ ગઈકાલે પણ વિદ્યાર્થી નેતાઓ ભૂખ હડતાલ પર બેઠા હતા અને કોર્સ ઘટાડાની માંગ કરી રહ્યા હતા અને આજે ફરી વખત વિદ્યાર્થીઓ જે છે તે કોર્સ ઘટાડાની જે માંગ કરીને ઉગ્ર વિરોધ કરી રહ્યા છે અને સાથે સાથે કહી રહ્યા છે કે જો ઘટાડો કરવામાં નહીં આવે તો તેઓ વિરોધ કરવાના છે. જે ડીન છે તે ડીન અત્યારે અંદર ગયા છે. જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ પણ અંદર જઈ રહ્યા છે. આપણે ડીન સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, ડીનને પણ પૂછીશું કે તેમનું શું કેવું છે. સર, વિરોધ વધી રહ્યો છે, કેમ સતત વિરોધ વધી રહ્યો છે? શું કહેશો? જે ડીન છે કે તેમનો આ ડીનનો જોઈ શકો છો કે વિદ્યાર્થીઓએ ઘેરાવ કર્યા છે. એબીવીપી જિંદાબાદના નારા લગાવી રહ્યા છે વિદ્યાર્થીઓ અને માંગ રહ્યા છે. સર, શું કહેશો?
ઉપાધ્યાય સાહેબ, શું જવાબ શું છે? પચાસ ટકા ઘટાડાની માંગ છે. તો જે રીતના વિદ્યાર્થીઓ બોલવા નથી દઈ રહ્યા શિક્ષકને, અહીંયાના જે ડીન છે, જોઈ શકો છો, ઘેરાવ કરી દીધો છે ડીનનો ડીનનો ઘેરાવ કરવામાં આવ્યો છે. આ યુનિવર્સિટીની commerce faculty ઉપર ડીનનો ઘેરાવ કરવામાં આવ્યો છે. વિજિલન્સના જે સભ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. હવે જે ડીન છે કેતન ઉપાધ્યાય, તે વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી રહ્યા છે અને સતત નારાબાજી કરવામાં આવી રહી છે. આમ કહી શકાય કે ધરા, આ કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગનો જે માહોલ છે તે ઉગ્ર થયો છે અને આ ઉગ્ર માહોલમાં જ વિદ્યાર્થીઓ ડીનને રજૂઆત કરી રહ્યા છે. ધરા.
બિલકુલથી રવિ, આભાર આપનો જાણકારી બદલ. તો પચાસ ટકા કોર્સ ઘટાડાની માંગ સાથે એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ડીનનો ઘેરાવ કરવામાં આવ્યો અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી રહી છે.